એ દેવી જોઈજે તારા લાલિયા ભુવાને મારી ઊંડા કુવામાં ઉતારી દેવી કે વ્રતને વાઢી શકે. મારી એક વાર બોલે મારી મેલડી, એક વાર બોલે મારી ચામુંડા. હે મારા બાનાધારી ભુવા, દુનિયાની માલિકો જેને જેને મા ભગવતી મારી ચામુંડનો છેડો ચાલ્યો છે હો. જોકે આજ આ જે કાંઈ મા ભગવતીના નામ ઉપર આયોજન થયું છે એ મારી ચામુંડના નામ ઉપર થયું છે હો. હા, કોઈ માતાજીના નામ ઉપર નહીં, મારું ચામુંડા છોરું મિત્ર મંડળના નામ ઉપર થયું છે. પછી દુનિયાની માલિકો ચોટીલા વાળી કયો તોય ભલે, ઊંચા નીચા કોટડા વાળી કયો તોય ભલે, કે કદાચ મારી ગોવિંદ બાપાની કમાઈ મારી ચામુંડા કયો તોય ભલે, જગતમાં ચામુંડા એકની એક છે હો. પણ મારા હિરણ ભુવા દુનિયાની માલિકો મને ચામુંડાને હાલ નો કહેવાય, હાલ નો કહેવાય. એ બેટા કદાચ મારા થાપેલા હોય અને એના ખોળીએ હું ચામુંડા કઈ ગઈ હોય, અને બેટા કદાચ મારા ચામુંડા છોરો મિત્ર મંડળ માથે દુઃખ પડે, દુઃખના વાદળ ઘેરાય અને બેટા મર કે અને હવા પરથી ચડે અને મારી નો નાખું ને તો તો હું ચામુંડા નહોતી. મારી વાલા બનો એક દી મારી સોલંકીની ચામુંડા મારો વિહામો.